કમલ પૂછે પ્રેમીને, તે પુણ્ય કર્યું કે પાપ? કમલ સરખી મારી વાલી પિંગલા મારા વિના ઝૂરી ઝૂરી મરતી છે. કૃપા કરીને મને જવા દે અશ્વપાળ.
ક્યાં જાઉં છું મહારાજ? આપણી અધૂરી રહેલી વિદ્યા.
અરે, જહન્નુમમાં ગઈ તારી અધૂરી રહેલી વિદ્યા. આજે ચાર ચાર દિવસનો વિયોગ મારી પિંગલાને ચાર યુગ સમાન લાગતો છે અશ્વપાલ.
હે કૃપાનાથ, એ તો આપણો મિથ્યા ભ્રમ છે, ભ્રમ.
ભ્રમ નથી અશ્વપાળ, પરંતુ હકીકત છે. કારણ કે તારું જીવન એકલવાયું, તેથી તને નારી હૃદયની કિંમત ક્યાંથી હોય? મારી પિંગલા મયુરી, હું મોર, એ મારા વિના ઝૂરી ઝૂરી મરતી છે. કૃપા કરીને મને જવા દે અશ્વપાળ.
ક્યાં જાઉં છું મહારાજ? સામે વૃક્ષ દેખાય, સારસ અને સારસીનું જોડું બિરાજમાન છે. નર અને માદા પરસ્પર વાતો કરે, પ્રેમ અને ભાવના વ્યક્ત કરે. એના છેલ્લા શબ્દની અંદર શું કહે?
શું કહે છે અશ્વપાલ?
સાંભળો મહારાજ, શું કહે?
આ જોડ તૂટે ના જીવ્યા.
હા મહારાજ.
અર નક્કી જાણ સુજાણ. આ સારસ
હા મહારાજ.
આ સારસી ઝૂરી ઝૂરી તજે ના પ્રાણ.
સાંભળ્યું અશ્વપાળ?
હા મહારાજ, સારસ પક્ષી અને સારસી.
સારસ વિનાની સારસી ઝૂરી ઝૂરી તજે એના પ્રાણ. મારી પિંગલા સારસી મારા વિના ઝૂરી ઝૂરી મરતી હશે. કૃપા કરીને મને જવા દે અશ્વપાળ.
થોભી જાઓ મહારાજ. તમે ગઈકાલે મને ઉજ્જૈન નગરીના રાજમહેલની અંદર એક વચન આપી ચૂક્યા છો. ગુરુ વિના જગતની અંદર જ્ઞાન ન હોય. અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનમેવ પ્રજ્વલિતો પ્રદીપક તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. મહારાજ, જ્ઞાન વગર આ જગતની અંદર ગુરુ વિના જ્ઞાન ન હોય. અને તમે કહો છો, જ્યારથી આ જંગલની અંદર આવ્યા એક શબ્દ માત્ર વિયોગ, વિયોગ, વિયોગ. અને કહો છો મારી પિંગલા મારા વિના જીવી ન શકે.
ના જીવી શકે અશ્વપાળ, ના જીવી શકે.
તો મહારાજ, આજે ખાતરી કરો, તમારે ને મહાદેવી પિંગલા વચ્ચે કેટલો પ્રેમ છે. તમારા મૃત્યુના ખોટા સમાચાર ઉજ્જૈન નગરીના રાજમહેલની અંદર પહોંચાડો, એટલે ખાતરી થાય તમારે ને મહાદેવી પિંગલા વચ્ચે કેટલો પ્રેમ છે.
બંધુ વિક્રમ.
કહો મોટા ભાઈ.
વિક્રમ, તું રાજમહેલની અંદર જા અને તારા ભાભીને મારા મૃત્યુના ખોટા સમાચાર આપ.
અરે મોટા ભાઈ, આ વાત કરતા કેવી રીતે મારી જીભ ઉપડે મોટા ભાઈ?
વિક્રમ, મારો તને હુકમ છે. આજે મારે જાણવું છે કે પિંગલાને મારા પ્રત્યે કેટલો પ્રેમ છે. માટે જા અને મારા મૃત્યુના ખોટા સમાચાર આપ.
સારું મોટા ભાઈ.
અશ્વપાળ, હવે હું તારો એક પણ શબ્દ સાંભળવા માંગતો નથી. હું જાઉં છું અશ્વપાળ.
વાહ મહારાજ વાહ! ચાર ચાર દિવસ સુધી કબજે કરેલી વસ્તુ મારા હાથમાંથી છટકી જાય છે. કરવા દે હવે કંઈક બીજો ઉપાય.
પ્રણામ અશ્વપાલ.
આશીર્વાદ. કહે કે તું કોણ છે અને આ વેરાન જંગલની અંદર શા માટે ભટકી રહ્યો છે?
હું એક ગરીબ બ્રાહ્મણ છું. આપની માફી માંગુ છું અશ્વપાલ.
તે મારો એવો કઈ ગુનો કર્યો છે? માફી માંગવા આજે મારી પાસે આવ્યો છું.
હા અશ્વપાલ, હું એક ગરીબ બ્રાહ્મણ છું. ઉજ્જૈનની અંદર રાજકવિ તરીકેની પદવી ભોગવી રહ્યો. મહારાજ ભરતોરીને સત્ય સમજાવવા જતા મહારાજે ઉશ્કેરાય મને હદપારની સજા કરી મારું સર્વસ્વ લૂંટી લીધું. મહારાણી પિંગલાએ મને જીવત દાન આપ્યું. એના બદલામાં આ કાર્ય કરવાની મારે ફરજ પડી. અપરાધ ક્ષમા કરો.
એટલે સાંભળ, જે અમે કાને સાંભળી રહ્યા હતા મહારાજ ભરથરીને હું, એ કોઈ પશુ પક્ષીની ભાષા નહીં.
નહીં અશ્વપાલ, નહીં.
કોઈ પામર મનુષ્યની ભાષા હતી અને તે હું ગાઈ રહ્યો હતો. શા માટે ગાઈ રહ્યો હતો?
ગરીબોના જીવનમાં સ્વાર્થ સિવાય બીજું હોય પણ શું અશ્વપાલ?
તારા સ્વાર્થને ખાતર મારી તમામ ધારણા ઉપર પાણી ફેરવી દીધું છે ભાઈ.
જાણું છું અશ્વપાલ, પણ આપ તો સમ્રાટ છો, સમ્રાટ. ત્યારે માળવાનો ધણી આપ જેમ કહો તેમ કઠપુતલીની જેમ નાચા કરે છે. કાં તો આ મારું દુઃખ દરિદ્ર દૂર થાય એવો માર્ગ બતાવો, એટલે અશ્વપાલ આપના જન્મભરનો ઋણી.
તારે લક્ષ્મી જોતી હતી તો મારી પાસે આવવું તું. મારી આશાઓને છિન્ન ભિન્ન નહોતી કરી.
હા અશ્વપાલ.
અને તારું જીવન દુઃખમય છે અને તું ઉજ્જૈન નગરીના રાજમહેલની અંદર ફરી રાજ કવિની પદવી ભોગવવા માંગે છે.
હા અશ્વપાલ.
તો તને એક રસ્તો કે માર્ગ બતાવું તો?
બતાવો અશ્વપાલ, એવો માર્ગ બતાવો જેથી કરી મારું આ દરિદ્ર દૂર થાય. પણ પાપ, અનીતિ કે ભ્રષ્ટાચાર આ માર્ગ ક્યારેય અપનાવતો નથી. એવો માર્ગ બતાવો જેથી કરી મારો સંસાર સુખમય જાય.
પાપ ને ભ્રષ્ટાચાર મને પણ પસંદ નથી. અત્યારે તો હું તને માફી આપી શકું છું, પણ ગઈકાલે આ ઘોર ઉજ્જૈન નગરીના જંગલની અંદર 4 કોસ દૂર અશ્વ ઉપર પલાણ કરી અશ્વ ખેલાવવા માટે ગયો હતો.
અશ્વપાલ. હા અશ્વપાલ.
ત્યાં મને એક સિદ્ધ મહાત્મા પુરુષના દર્શન થયા હતા.
એટલે અશ્વપાલ?
જરૂર તારું દુઃખ દરિદ્ર દૂર કરશે.
જઈશ.
જા એના શરણમાં.
ઘોર જંગલમાં સિદ્ધ મહાત્મા પુરુષની પાસે જઈશ, સર્વ સિદ્ધિને પ્રાપ્ત કરું. જ્યાં સુધી સિદ્ધિ નહીં મળે અશ્વપાલ, ત્યાં સુધી એના ચરણોને નહીં છોડું. પ્રણામ અશ્વપાલ.
ભાઈ, ઈશ્વર પણ તારી સહાય કરે. જા.
અશ્વપાલે બતાવેલો માર્ગ, એ જ ઘોર જંગલમાં જા, કોઈ સિદ્ધ મહાત્મા પુરુષનો ભેટો થઈ જાય, જેથી કરી મારો સંસાર સુખમય જાય.
આ જીવન જોબન ઓર રાજધન, અરે આ તો જીવન જોબન ઓર રાજધન, અરે રહે વર્ષ 5 કે 25, અરે જાય આધી ઘડી સત્સંગમાં. અરે ભાઈ, આ જીવન કાંઈ સફળ હો, જાય આધી ઘડી સત્સંગમાં. અરે ભાઈ, જીવન કાંઈ સફળ હો.